પાંચ લાખથી વધારે મતોથી જીતવાની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી, આજે આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો કોંગ્રેસ પક્ષની સામે ચૂંટણી લડવાના બદલે મેદાન છોડીને ભાગવું પડે પ્રકારની પરિસ્થિતિ જેમના નેતૃત્વમાં ઊભી થઈ છે, એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ, રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહજી ગોહિલજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને જુજારુ નેતા ભાઈ શ્રી જગદીશભાઈ ઠાકોર અને આપણા સૌના લોકપ્રિય ઉમેદવાર એવા બનાસની બેન ગેનીબેન, જે સૂત્ર બનાસકાંઠાની જનતાએ આપ્યું છે એવા ગેનીબેન ઠાકોર. બનાસકાંઠાની જિલ્લાની જનતા જ્યારે જ્યારે કોઈ સૂત્ર આપતી હોય છે તો એ સૂત્રને સાર્થક કરવાની ક્ષમતા પણ ધરાવે છે. ભૂતકાળમાં બીકે ફોર બીકે નું